બોટાદ પોલીસે કારિયાણી ગામે થયેલ યુવાનની હત્યાનો ભેદ ઉકેલી ગણતરીની કલાકોમાં આરોપીઓને ઝડપી લીધા. સગા મામી સાથે ભાણેજને આડાસંબંધ હતા, જેના કારણે મામા, મામી અને તેનો દીકરાએ મળી તેના સગા ભાણિયાને ઘરે જ પતાવી દીધો હતો. જે મામલે મૃતકના ભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવાનની હત્યા કરનારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કારિયાણી ગામે ગત તારીખ સત્તાવીસ જૂને દિલીપભાઈ ખાચર નામના વ્યક્તિની હત્યા થયેલ હતી, જેથી પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ કરતા મૃતક દિલીપભાઈને તેના મામી મંજુબેન સાથે આડાસંબંધ હોવાનું બહાર આવ્યું હતું અને જેથી તેને અવારનવાર ઝઘડો થતો હતો. તેમજ સત્તાવીસ જૂને રાત્રિના ફરીવાર ઝઘડો થયો હતો, તેથી ત્રણેય લોકોએ દિલીપભાઈના ઘરે જઈને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી હતી. ત્યારે ફરિયાદના આધારે આરોપીઓને પકડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરતા પોલીસે ભાણેજ દિલીપભાઈ ખાચરની હત્યા કરનારા તેના મામા દેવકુભાઈ, મામી મંજુબેન અને તેનો દીકરો સુરેશભાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જે સમગ્ર ઘટના મામલે બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે મીડિયાને માહિતી આપી. Rajesh Shah, R news, Botad.
સાહેબ, કારિયાણી ગામે એક હત્યાનો બનાવ બન્યો, શું હકીકત?
કારિયાણી ગામે આજે હત્યાનો બનાવ બનેલ તે અન્વયે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ ત્રણસો બે મુજબની એક ફરિયાદ છે તે દાખલ થયેલ હતી. જે બનાવની વિગત જોઈએ તો તેમાં શિવરાજભાઈ દળુભાઈ ખાચર તેમના દ્વારા ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી હતી. તેમાં દિલીપભાઈ છે તેમની હત્યા થઈ હોય તેવી આ બાબતે ફરિયાદ હતી. આજે દિલીપભાઈ છે તે તપાસ દરમિયાન પોલીસને દેવકુભાઈ, મંજુબેન તથા સુરેશભાઈ કે તેઓ તેમના સંબંધીઓ થાય છે, તેઓ આરોપી તરીકે ખુલેલા છે અને આ અન્વયે પોલીસે તે આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલ છે.
સાહેબ, આમાં હત્યાનું કારણ શું છે અને હત્યા જે કરનાર વ્યક્તિઓ છે તે સંબંધમાં શું થતા હોય છે?
એમાં આજે મરણ જનાર છે તેને તેમના મામી સાથે આડો સંબંધ હોય તે અંગેની હકીકત છે તે ખુલવા પામેલ છે અને જે અન્વયે તેમને અગાઉ પણ અવારનવાર બોલાચાલી થતી હતી અને બંનેના ઘર છે તે આજુબાજુમાં આવેલા છે. આથી રાત્રિના સમય દરમિયાન તેમને બોલાચાલી થયેલી હતી અને તેના આધારે આજે મરણ જનાર છે તેના ઘરમાં જઈ અને આ જે દેવકુભાઈ અને તેની સાથે તેમના દીકરા છે સુરેશભાઈ તેમના દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો અને આ બાબતે પોલીસે છે તે આગળમાં તમામ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને રિમાન્ડની પ્રોસેસ છે તે શરૂ કરી છે.